આ તો ગાડી લાવી દીધી છે પાછી ગમે ભલે મારવા પડે તો મારવા છે, પણ ગાડી લાવી દેવી છે પાછી.
હોય. ઝઘડો થઈ જાય થઈ જાય.
હા, ક્યાં હેડ્યા તમે?
તમે ક્યાંથી આવો?
અમે તો કોઈ એ ગયા હતા, પડાવ હાલવા રણોદી ગયા હતા.
ઓવે.
હા, એટલે ગયા.
પડા અહીંયા ચો હાલવાના છે?
કેમ?
ઈડા છોકરાની, એના છોકરા આપણા છોકરાની ગાડી ચોરી છે, એને પડા ક્યાં હાલવા?
અરે ઘણો છે જ્યાં તારે ગાડી ને તે લઈને મારવાળા લઈને જતા રહે છોકરો.
એટલે મને તો ખબર નહીં આ વાતની તો.
ગાડી છે તો આ તમે પોઠું લે, પોઠું લે.
જડો તો હેડો.
આજે જેણું તમે રાખો, જેણું તમે છોડી નાખો.
લાલો તમે ને છોડી ગયો.
જડો તો.
અરે આજ તો પડતા લે સિવાય છોડવા નથી.
તે ગયા છે. ખાતન બાતન નો શું હોત ને તો ફળિયું હારી આવો.
એ ચકુ કાકા, અલ્યા તમે શું કરો છો ભાઈ?
ઓહો, આવો આવો આવો. જય બાબારી.
જય બાબા જય ના રણો.
આવો રણધીર.
જય બાબા રે. તમે તો કોઈ આ શેગુ કે બીદી કે કોઈ શાક કરવા આલવી ભાઈ નહીં કે કશું નહીં.
અલ્યા
ઓલા બે ઓલા ત્રણે ભાઈ ચેવા હપીને રહે છે. હાલ હમણાં ગાડી લાવી આ પાડો, આ નોનડો ક્યાં રખડે છે?
ઓહો ચકુ કાકા, કેમ છો?
એ
ઓને ભણવા મેલ્યો ને તારનો બગડેલો છે.
હું તો ગયો તો વાયડી.
બસ અલ્યા ભણવાનું ધોન નતું તે તો કીધું આ શેતીમાં વળગાડું કો.
ઓને આ ઝાટકાની બીજા હમા કરાવરાવો એટલે એને ખબર પડે.
વાયર તૂટી ગયો તો બોધતો હતો.
તો બોચી રહ્યો વાયર શું
ના ના, ભણવાનું તો કોઈ ઠકણું નથી પાડ્યું ને, એટલે હવે શેતીમાં વળગાડ્યા છે.
ઈ
શેતી હવે કરશે તાર ખબર પડશે કે ચમચમ પડાય.
અલ્યા હું કીધું આ શેગુ વેણાવો તો જઈને પહોંચ્યા કે વાય.
એવું હોય તો ઝબલામાં તાર ભાભી ને હાલ છે ચકુ કાકો ને શેગુ હાલ તો સાહ વઘારીને ખવડાવે.
પણ મને તો હાલ હાઈ લાગે, એક બે ખાવું તો ખરી.
એટલે આરો ખાઈ રે છે પછી.
અલ્યા આવું ને આવું શું કરે આ છોકરા માં આ ભાળનું.
અલ્યા જબર છે કે
તમે તો જ્યાં એવા ને એવા જ્યાં હડો મોજ વ્યાણું હેડો
મારે અલ્યા શાક કરવું છે તો ફળિયું રેવા નથી જીતે ખાઈ ગયો છે.
લાવો હેડો વ્યાણો કહો હતો ને.
મેં તો બે ખાધી છે. ઓવે
આ બેઠો છોકરો છે.
હા આ ચમ વાળો છોકરો
હા, બેઠો છોકરો તો
ઓવે. લે,
શું કરે?
ખાડો ના,
ગાડી તે લીધી છે તો
તો ક્યાં લીધી ગાડી?
મેં નથી લીધી.
તો
તો ક્યાં નહીં?
છોકરો કઈ લઈ ગયો છે ને,
તારું નામ આલે છે?
ના, મેં નથી લીધી. ના, મેં નથી લીધી.
તારો નો માલક લઈ ગયો છે ને?
નથી લીધી.
હા,
તો ક્યાં લીધી? તો
નથી લીધી.
હા, શું બોલે છે?
પકડવા લે.
હા
નહીં લીધી.
હે, હા, શું બોલે?
હા, શું બોલે છે? હા,
લ્યો લ્યો.
એટલે ઓની જ લીધી છે ગાડી યાર, ઓળખતું
ઓય
હા બોલ.
નથી. હા
તું લીધી ગાડી? તો ક્યાં લીધી ગાડી? તું લીધી તો
હા,
આવો તો જોઈ
ક્યાં લીધી ગાડી? તો
તો રોહન નાટક કરે. હા તો બોલ. હા, મેં કાંઈ ખોટું છોડ્યું હમણાં.
મેં નથી લીધી. નથી લીધી.
આ ફોટો મસ્ત આવ્યો મને ફોટા ડાયરેક્ટ.
કાકા,
કેને બોલાવે છે?
તું ક્યારે બોલાવે છે?
અલ્યા થોડો છોકરો નથી બોલતો, રોતો રો હોય એમ ટવકા પાડે છે.
ઓવે.
એવું છોકરો તો મને કોક તો અભરણ જ છે લ્યા.
લાવા દે તો. હોય
નાનકે ટવકા પાડ્યા હોય.
હેડિયા
હોય હોય. અલ્યા એ કેમ મારો છો છોકરા?
કેમ મારો છો છોકરા? એટલે તમારા છોકરા મારા છોકરાની ગાડીઓ લઈ જઈને જતા રહે છે ચોરી ચોરી. આવો તો ચાલે.
અલ્યા શું હતું અલ્યા?
એ ઉભો થા દે.
હો, ચાલો કઈ
શું હતું?
શું હતું?
કાકા, મેં મને ગાડી નથી લીધી તો મારું દૂડું ન મારી લીધું.
એટલે છોકરો કઈ જૂઠું બોલે?
એના શેની ગાડી, આ શેની વાત આવી?
શેની ગાડી
ગાડી
ગયા ગાડી લાવી હતી ને મારા છોકરો રમતો હતો ને આ લઈને જતો રહ્યો ચોરીને.
ગાડી લઈ જતા.
તો તમે ગાડી લઈને નથી આવ્યા રણુદેવી?
અલ્યા મારે હારું ટ્રેન માં કોઈ મને મોદો છોકરો મો અને મારે કોઈ લવરણું નથી ગાડી.
તો છોકરાને ગાડીઓ બીજેની સોરવી પડે. એટલે લાવી છે તે ગાડી?
ના.
હે?
ના.
તો કોણ લઈ ગયો?
અલ્યા અમારા છોકરા ગાડી લાવી જ ના.
ચમના લાવે?
ના લાવે અમારા છોકરા.
ના લઈ ગયા છે.
કોકની વાજે છોકરાની વાજે તમે મત પાયો અમે ઝઘડા કરવા આવો રા.
મત કરો એમ. અમારે તો આજે રાગ નથી રાખવો ને કાલે નથી રાખવો.
તો પછી અમે નથી બેઠું ખાતું.
ના વાહ આપણે આજ તો
આઈ જાઓ ખબર પડે.
આઈ
હવે લાગે ને દવાખાને લઈ જવા પડશે હોય.
હેડો હેડો કી.
એટલે ઉભા કર દો, ઉભા કર દો દવાખાને.
એ ચપ્પલ કોઈ વધારે લાગ્યું નથી ને?
મારા ઓછા ધોકો સાઈડ
પણ તમે ચમ પડો અમે ઓલી બાજુ બેહાડ દો.
એ ના ના, તો બોડી નોખો હોય હેડો. ઓય બેહો છોકરા, તું બાજુ બે. અલ્યા બેહાર, અહીંયા કોટા છે. ઓમ હા એમ.
આ મારે ઉપર મને તો વધારે લાજુ ઉપરું છે.
વધારે લાગ્યું છે કે શું?
મારો મોય ધોકો સોડ્યો છે મને તો.
અલ્યા લ્યા
મને
એટલે તો ભાઈ તો રોવા બેઠા છે.
હવે હવે એને છોડવા નથી.
ના ના, હવે ઈ તો બે વગે તમને થઈ જાહે. લો.
અરે મારે તો બાજુ ઉપર મોર
રૂકો જરા. અલા ઓન આ મોઢું લોકો, મોઢું લોકો બનાય.
હવે હું શું કહું તમને, કેટલું લાગ્યું છે?
ઘણું લાજુ છે.
હવે હું શું કહું, એક પ્રેક્ટિસ કરા આપણે, એનો ત્રણે ભાઈનો તોડ કરા. અમે એ બે જણા જશે બરાબર, એને એમ કહે કે અમે દવાખાને દાખલ કર્યા છે ને કરે છે પોલીસ કેસ, બરાબર છે. ઓયનો તોડ કરે. અમે આરે એવું ગણો ને મોટા પાયે બોલે છે ને એટલે ઓયનો તોડ કરે. એટલે તમે છે ને હમણાં દેખાતા નહીં, તમે હતા તો અમે બે જણા જશે.
એ હા, લો તો હાલો, હું લઈ લઉં, તમે જોવો તો.
સારું.
આ ધોકો નથી લેવું, ધોકો શું હાર્યું?
ઊભા મને એમને એમ જેમ એને ઉભા મારશે હાથીથી.
ઓય ઓય
આ તો ઉપાડી ઉપાડી મારવા, ઉપાડી ઉપાડી.
પેલા લાખણી જતા રહે છે, શું કરશે તો? પેલા કાળ ધાણ આવશે તો આપણા ભાઈ.
કોણ? તો કાળ દાળ આવશે એને એક વખત ના માર્યા તો ફેર એ મારશે.
હા, એ કાળ ધાણ આપણે બે જણા છે ને ભાઈ, આપણે તો લાકડી છે આપણા.
એટલે બે છે ભલે ની લાખણી ગયા તો આપણે પહોંચી વળશે, સુવિધા આવશે એને ફેર પોઠાવશે.
હા, કેમ કે પેલા મારે વધારે દવાખાને મને પોકાડે
જેટલી ઘડી ગાડી ના આવે એટલી ઘડી એને પોઠાય જ રાખવા છે. ફેર મારવા પડે તો ફેર મારવા.
ગાડી ગાડી એવું એમ
એ તમે ઓલાને ચમચમ કર્યો છે યાર.
મારે એ
કે નહીં?
અમુક વસ્તુ અમુક દેવી પડે. તમે ઓલાને માર્યો છે.
આ છોકરા બાજુ લુઈ લુઈ છે
તમે ગાડી પાછી ના
ગાડી ના આલો, ગાડી સોરી.
ગાડીઓ તો આજે નહીં આલે, કાલે નહીં આલે. અમે ગાડી લીધી છે તો નહીં આલે.
તમ ને આલો. કરવી જ પડશે.
ગાડી તો આલવી પડે.
હોભળો, આરોગ્ય પોલીસ સ્ટેશનમાં જઈ અને કેસ કરીને આવ્યો છે. ચકુ કાકાને લાગ્યું છે વધારે, એ દાખલ કરીને આવા છો અમે.
હાલ દવાખાને મિલને આવ્યો.
તો શું કરો અમે?
હવે તમારે શું પૈસા આલવા પડશે?
શેના
એ ગમે તે કરો તમે.
ક્યાં આલો પૈસા?
તો તમે મારી જઈશું.
ગાડી
હવે મારે નથી.
તમે
અમને મારે તમે
મારી ગયા હતા અમારા જોડે.
ગાડી ચોરી ગયા છો તમે.
લુઈ લવટ સાપ રાખી.
તમે ગાડી લઈ ગયા ને પૈસા માંગો.
પૈસા આલવા પડશે. અમારા દવાખાનાનો ખર્ચો છે, લાખ રૂપિયા તો હું કરીને આવ્યો છું દવા.
નહીં સેટિંગ.
પૈસા ક્યાં આલો?
અરે ફેર તમને મારશે, પણ અમે પૈસા તો નહીં આલો.
પૈસા આલવા પડશે, પૈસા વગર જે સેટિંગ આવે
હવે તમે કેસ કરો ગમે એ કરો.
પૈસા તો લેવા પડશે.
તો એવું હોય તો બાજ કરો, માર કરો.
પેલા તારું થાય યાર.
એ હું તમને એક વાત કરું, ત્યારે હું એની કેસનો કહે છે કે ક્યાંક કેસ કરશે ને તો આપણે હલવાઈ જાય છે.
બોલો. હા હા, એ સાચી વાત છે.
અને ભલે ગાડી ચોરી ગયા, ગાડી તો આપણે ખોલાઈને પાછી લાવવાની ગમે એ કરીને.
હા, હોય.
આપણે એ જોડે તો કહે કે ભાઈ અમે તમને માર્યા, ભૂલ થઈ ગઈ, તમે મારી ગાડી પાછી આલો છો, તમે કેસ મત કરજો.
હમ
એવું આપણે બે શબ્દ કરો ને.
હા, બરાબર.
આગળ ઝઘડો શેના કારણે છે તો ખબર છે?
હા, હોય.
કાળિયાના વાગે છે.
એની બાજુ નડ્યા છે,
મેન દુઃખનું કારણ મેન કાળિયો હતો.
એ જ નડ્યા તારે.
હા, આજ નડ્યો છે.
હા, સાચી વાત.
એટલે ભલે પેલા લાખણી જે આપણે બે જણા છે હજી કરીને પહોંચ્યા હોય.
હમ, બરાબર છે.
તમે મારા ભેગા ઉડો થોડા, એમ થઈ જાય ભેગા ભેગા થઈને એને ઊભા રાખી રસ્તામાં રસ્તામાં સમજાવો કે ભાઈ કેસ મત કરો, કેસ મત કરો, કેસ મત કરો.
હા હા, બરાબર. હા, બરાબર. હા, લડો બા,
તમે ઉતવાળ હાડો, ઉતવાળ હાડો.
લડો લડો.
અરે હોય રાતા એ ઉભા રે જાઓ, એ ઉભા રે જાઓ, વાત કરો, વાત
ઉભા રહો.
અમારે કોઈ
કરો.
લા, ઉભા રહો.
હા, ભલે જીવ નહીં વાતો ભાઈ.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, વાત કરું છે, વાત કરું છે, ઉભા રહો.
વાત કરો.
લ્યો બોલો.
બોલો બોલો.
તમે અમે ભલી ગઈને માર્યા, પછી તમારા ભાઈને મારી ભૂલ થઈ ગઈ છે, એટલે ભૂલ અમે સ્વીકારવા
પૈસા આલો તૈયાર.
ક્લિયર.
તૈયાર છે. મારી એટલે તમે કેસ મત કરો.
તો અમારે એટલું તમને અમે ગાડી આલે રહી,
કેસ હજી કર્યો છે?
કેસ કરીને આવ્યા પડી તો સમાધાન લખાવશે.
કેસ કરશે ને તમે હલવાઈ જશે. કેમ કે
તો તમે એક
તો એના હારું તમે મારવા આવ્યા, નકે અમારે અહીંયા લાગ્યું વધારે છે.
ઓયા જોડે એક રૂપિયો નથી, ઓયાના જોડે હાલમાં એક રૂપિયો નથી અને ઓયાના કોઈ પહોંચી.
હોય.
હવે વડીલ તમે સમજો છો અને હવે આટલું સમાધાન કરો આપણું. ભલે દવાખાને હોય તો દવાખાના છે હાલમાં
દવાખાને છે ફાટાફાટી કરાવી છે.
કેટલો ખર્ચો છે?
સારું છે, સારું.
વાત મત ભીડા વેચી ભાઈ.
મારા કિરણ આખો
સમજો તમે મોટા છો અને આટલું સમાધાન કરો. દવાખાને હોય તો પાટાપટીને અમે પહોંચી ગયા હાલો અને તમે હાલો, બે જણા ભેગા કરી કેટલો ખર્ચો કેટલો છે?
હવે જુઓ, મેં તો તમે જારે આ સડી આયા હતા ને અમારા ઉપર મારવા ઉપર, તારે તારે મેં કીધું હતું.
એ તો અમારી ભૂલ થઈ ગઈ, અમે જે કર્યું કર્યું, અમે પેલા કાળિયાના વાજે કર્યું.
ભૂલ થઈ ગઈ મારી. હા
લ્યો આવો રાતા રહો.
લ્યો લ્યો આપણે
ભાઈઓ મટી જવાના નથી ભાઈ.
હા હા હા.
ગાડી હાલવાની હવેથી આવી કોઈ દાડો અમે કોઈ ભૂલી
તમને ગાડી લાવ બરાબર છે છોકરા.
તો એ છોકરા.
બોલાવે કે છે છોકરો આવ્યો.
કેમ હતી ગાડી?
લે ગાડી જા,
ઓમે આવો આવો, કોક થાપ બાપ મારે ખબર પડે એને.
ગાડી જા, હેડ.
ગાડી લીધી નહીં તે?
લીધી જશે આ છોકરા પેલા
તે
લીધા લીધી છે.
ગામમાં બે ત્રણ જણા જોઈ હતી, કહેતા હતા કે છોકરો લઈ ગયો છે.
હંતાડી લાગે ભાઈ.
હા, લાઈન ગાડી. હા, કે ના પાડતા લાઈન આ ગાડી.
આ રહી આ ગાડી તમારી. બરાબર, ભાઈઓ મટી જવાના નથી.
હા, કે હંતાડી દી? ખબર પડતી નથી.
હવે હવે છોકરો તો ભૂલી ગયો, બરોબર છે.
છોકરો ભૂલ થઈ ગયો, છોકરો ભૂલ થઈ ગયો.
ગાડી એ હતાડી ના લઈ દો આપણી અમે ગાડી. અને જઈશો હશે ને ભલે 20,000 છે, હું 10,000 રૂપિયા આલી, ચમ કે ઓય જોડે તો કોઈ ધૂળી નથી. ચમ કે આ ફેર
આ તો શેખ ના ભીખ
પૂછી ગયા ક્યારે હોય છે નકે
ના આવે.
કજી હોતું નથી હોય જોડે
તમાર પાસે
હા, નથી એમ.
તો.
શેઠ ના એવા ને એવા.
તારે શું સારું હેડો.
મારી વાત સાંભળો તમે.
હા, મારે ઓલેને દવાખાને જાવું.
આરી ગાડી અમે લઈ જાઓ, લઈ જાઓ પૈસા. તમે કોઈ વાત કરતા નથી, જેમ કે આવા ઝઘડા છે ભૂલ કેવડાય ને ઘરમાં ઝઘડો ને વળી બીજાને વાતો કરે ને
ના ના, અમે ન કરે. ના ના ના,
હોય,
આવું થાવું ન હોય.
ભાઈઓ ભેગા રહેવું
હા,
હા,
બરાબર છે. ભાઈઓ કદી વિખવાદ ના કરવો.
બરાબર. હા
ગમે તારે ભાઈ ભાઈને કોમ આવે, કોકની વાજે આપણે લડાવવું નહીં.
સાચી વાત. અમારે પેલો ઝઘડો અંદાડે કરીને ગાડી કરી અને નીકળી ગયો ને કે હું ધણવો જ
બસ બસ બસ.
હા,
એટલા તો તમે
ગમે.
ચલો,
આમ જ મારો, અમે તો ભાઈ લેવલ થઈ ગયો.
દેશી નું શું ભૂલ જો તમે હવે
એકના કારણે આખા વાહ વસ્તીમાં આપણે અળગું રહેવું પડે.
સાચી વાત.
હવે અમે કોઈ આવી
હો, એ હારો
પેલા
ભૂલ કરશે ને
હારો.
એ
તમે
હા, તો
હારો,
ના કરતા ભૂલ.
એ ના ના,
પેલા ઓનલાઈન નું નામ જોરા
હારું તો ઓનલાઈન અમે પૈસા ખર્ચી દઈશું.
એ હારું,
લે.
એ હારો ભલે તો.
લો અમે હેડો.
એ હારો, આવજો.
હવે ગાડી તો ભલા પાછી લાવી દે અને હવે તો કોઈ ઝઘડા કરવાના ને કોઈની વાજે સડવું એ નહીં.
ઓય, ના, સાચી વાત છે.
આ ગાડી પાછી લઈને હવે કોઈને હાલતો ને તો એકલો રમજે પાછો લઈને. હો, બીજો ના હાલતો કોઈ છોકરાને.
હા, એકલો રમતો તો.
હો, રમે તો હાલે તો ખબર રાખજે. દોડો તો દોડો કરી.
હેડો.